મિત્રો, તમે પણ ખેડૂત રજિસ્ટ્રી કરવા માંગો છો તો સૌથી પહેલાં તમારે આ પોર્ટલ ઉપર આવી જવાનું છે અને આપણે ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આપણે આધાર કાર્ડ નંબર સૌથી પહેલાં નાખવાનો રહેશે, તો આધાર કાર્ડ નંબર આમાં ફિલ કરી દેવી છે. પ્રથમ તો આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવું પડશે આપણે. વેરિફિકેશન પેન્ડિંગ એવું આપણને સ્ટેટસ બતાવશે, તો આપણે સબમિટ બટન ઉપર નીચેના બટન ઉપર ક્લિક કરીશું. તો સૌથી પહેલાં તો આપણે ઈ કેવાયસી માટે એક ઓટીપી આવશે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હશે તેની ઉપર, તો આપણે તે ઓટીપી આમાં દાખલ કરીશું. છ આંકડાનો ઓટીપી આપણે દાખલ કરી દીધો છે અને વેરીફાઈ બટન ઉપર ક્લિક કરી દઈશું. ક્લિક કરીએ એની સાથે આપણી કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. જેમ કે આધાર કેવાયસી, આપણું identity, name of English, identity type, state, district, sub taluka વગેરે બધી જ ડિટેલ આપણી સામે આવી જશે. ત્યારબાદ provide mobile number link in AgriStack પ્લેટફોર્મમાં જે તમે મોબાઈલ નંબર યુઝ કરેલો હોય તે આમાં તમારે દાખલ કરી દેવાનો છે. આ બોક્સમાં તમારા આધાર કાર્ડ સાથે જે લિંક હશે તે મોબાઈલ ઓપ્શનલમાં છે, એટલે કે નાખો તો પણ ચાલશે અથવા ન નાખી શકો તો પણ ચાલશે, પણ એગ્રીસ્ટેકવાળા જે મોબાઈલ નંબર છે તે તમારે આમાં દાખલ કરવાનો છે. તો આપણે જોઈએ કે આપણો નંબર કયો છે, તો આપણે સૌપ્રથમ તો એ આપણે નાખવો પડશે. તો આપણે આપણો મોબાઈલ નંબર દાખલ કરી દેવી અને ત્યારબાદ ઓટીપી એક આવશે એ નંબર ઉપર, તો આપણે ઓટીપી આમાં દાખલ કરી દેવાનો છે. ઓટીપી આપણે દાખલ કરી દીધો છે અને વેરીફાઈ બટન ઉપર આપણે ક્લિક કરી દઈશું. ક્લિક કરીએ એની સાથે આપણે એક પાસવર્ડ સેટ કરવાના બે એક બોક્સ ખુલી જશે, બે બોક્સ. તો આપણે પાસવર્ડ સેટ કરી દેવાનો છે, જેમ કે આપણે પાસવર્ડ અહીંયા ટાઈપ કરી દેવાનો છે. સ્ટ્રોંગ પાસવર્ડ આમાં હોવો જોઈએ. તો કન્ફર્મ પાસવર્ડ અને સેટ પાસવર્ડ બંનેમાં આપણે દાખલ કરીને ક્રિએટ મારે my account button હશે તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીએ એની સાથે તમે રીડાયરેક્ટ થઈ જાઓ. જેમ કે આપણે ક્રિએટ my account ઉપર બટન ઉપર પહેલાં તો ક્લિક કરી દેવી. ત્યારબાદ રેઝિગ્નેશન સક્સેસફુલી એવું તમારી સામે પોપઅપ આવી જશે, જેમ કે આપણું રેઝિગ્નેશન કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે પાસવર્ડ અને આપણો યુઝરને મોબાઈલ નંબર વગેરેથી આપણે લોગિન કરવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે મોબાઈલ નંબર દાખલ કરીશું. અહીંયા બે ઓપ્શન આપેલા છે, ઓટીપી અને પાસવર્ડ. તો આપણે પાસવર્ડ ઉપર સિલેક્ટ રહેવા દઈશું અને પાસવર્ડ આપણે જે દાખલ કર્યો છે તે પાસવર્ડ આમાં દાખલ કરવાનો છે. ત્યારબાદ કેપ્ચા કોડ આ બોક્સમાં દાખલ કરી દેવાનો છે સેમ. ત્યારબાદ લોગિન બટન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. કેપ્ચા કોડ સાચો હોવો જોઈએ, આમ ઠીક હોવો જોઈએ. તો your K Y C detail are as below, આવું બધું આપણી સામે આવી ગયું છે. આપણી નામ આવી ગયું છે, સબડિસ્ટ્રિક્ટ, તાલુકા, બધી જ વિગતો આપણી સામે આવી ગઈ છે. મોબાઈલ નંબર પણ તમે જોઈ શકો છો કે આપણી સામે આવી ગયો છે.
તો સૌથી પહેલાં આપણે આગળ વધીએ, રજિસ્ટર અ ફાર્મર એવું એક બટન છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. જો તમે મોબાઈલ નંબર ચેન્જ કરવા માંગતો હો, યસ બટન ઉપર ક્લિક ક્લિક કરજો અને જે રજિસ્ટર છે એ જ મોબાઈલ નંબર રાખવા માટે નો ઉપર ક્લિક કરીશું. તો તમે જોઈ શકો છો કે નેમ મેચ સ્કોર સો ટકા છે. નેમ મેચ સ્કોરનો જે હોય છે એ સ્કોર આપણે સિત્તેર પ્લસ હોવો જોઈએ, જેથી આપણું એપ્રુવલ અટકે નહીં. તો આપણા ફાર્મરનું નામ છે આધાર કાર્ડ સાથે, આધાર કાર્ડમાં જે હોય છે, લોકલ લેંગ્વેજ આમાં સિલેક્ટ છે, કેટેગરી, જેન્ડર વગેરે બધી જ ડિટેલ આપણી સામે આવી ગઈ છે. ફાર્મર ડિટેલ આપણે આમાં ફિલ કરી દેવાની છે. તમારા અકોર્ડિંગ પ્રમાણે તમારું નામ, તમારું કાસ્ટ, જેન્ડર, બધી જ વિગતો તમારે આમાં દાખલ કરી દેવાની છે. જેન્ડર સિલેક્ટ કરી દેવાનું છે, કાસ્ટ, કેટેગરી અને જો ફાર્મરનું પાન કાર્ડ હોય તો આમાં તમે દાખલ કરી શકો છો. ફાર્મર પાન કાર્ડ નંબર એ તમારે દાખલ કરવાનું છે. તો હાલો, આપણે સૌથી પહેલાં તો આપણે આગળ વધવી અને આમાં લખેલું છે કે ફાર્મર ડિટેલ એક્સટેન્ડેડ. તો આપણે આમાં પાન કાર્ડ નંબર દાખલ કરી દેવાનો છે અને રિલિજન દાખલ કરી દેવાનું છે તમારા અકોર્ડિંગ પ્રમાણે. કેસીસી નંબર વગેરે બધી જ દાખલ કરવાનું છે. બેંક એકાઉન્ટ નંબર દાખલ કરી દેવાનું છે. આઈએફએસસી કોડ, જો ફાર્મરની ડિસેબિલિટી હોય તો એડ બટન ઉપર ક્લિક કરીને એડ કરી શકો છો. રેસિડેન્ટ ડિટેલ તમારે દાખલ કરી દેવાની છે, જેમ કે તમારું એડ્રેસ, તાલુકો, પછી જિલ્લો છે, પિનકોડ, સ્ટેટ, રેસિડેન્ટ રૂરલમાં છો કે એવું બધું એવી રીતે. તો લેન્ડ ઓનરશીપ ડિટેલમાં તમે જુઓ તો આમાં સિલેક્ટ ટાઈપ ઉપર ક્લિક કરવાનું કહે છે, જેમ કે આપણે ઓનર ઉપર ક્લિક કરી દઈશું. તો આ બેમાં આપણે ટીક માર્ક દબી દેવાનું છે અને ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ આપણી સામે ફેચ લેન્ડ ડિટેલમાં આપણે એક આવું બધું ભરવાનું છે, જેમ કે ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ, સબ ડિસ્ટ્રિક્ટ અને વિલેજ તમારે તમારા અકોર્ડિંગ પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે સર્વાઈવર નંબર આમાં દાખલ કરી દેવાનો છે, જે તમારી પાસે સાત બાર આઠ બારમાં આપેલો હોય તે આમાં દાખલ કરી દેવાનો છે. ત્યારબાદ તમારે આ હજી એકવાર survive number, sub survivor number એ પણ તમારે આમાં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ select owner name, identifier name એ પણ તમારે આમાં દાખલ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરવી તો આવી ગયો છે આપણો નંબર. સર્વાઈવર નંબર એટલે આપણે એડ્રેસ નંબરનો જ હોય છે. તો સબમિટ બટન ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા ટીક માર્ક દબી દઈશું અને વેરીફાઈ બટન ઉપર ક્લિક કરીશું.
ત્યારબાદ ફાર્મર કેટેગરીમાં તમે જોઈ શકો છો, ઘણી બધી વિગત આપણી સામે આવી ગઈ છે. સોશિયલ રજિસ્ટર ડિટેલમાં પણ આમાં ઘણું બધું છે. તો આપણે એગ્રીકલ્ચર ઉપર ટીકમાર્ક રહેવા દઈશું. તમે રિન્યુ પર ઉપર પણ ક્લિક કરી શકો છો ડિપાર્ટમેન્ટ એપ્રુવ માટે, પણ આપણે એગ્રીકલ્ચર ટીકમાર્ક રહેવા દઈશું. ત્યારબાદ આપણે આ ચેકબોક્સ કરેલું છે I agree, આઈ એગ્રીમાં આપણે એ રહેવા દેવાનું છે અને સેવ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. Proceed to e sign button એવું પોપઅપ આવી જશે, તો ઈ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી એની સાથે કંઈક થોડુંક એવું લોડિંગ લેશે. ત્યારબાદ તમારે ડિજિટલ ઇન્ડિયા નામની એક વેબસાઇટ ખુલી જશે, જેમ કે હસ્તાક્ષર. તો આપણે આધાર કાર્ડ નંબર આ બોક્સમાં દાખલ કરવાનો છે. Enter your Aadhaar card number. તમે વર્ચ્યુઅલ આઈડી, યુઆઈડી ટોકન પણથી કરી શકો છો, પણ આપણે આધાર કાર્ડ નંબર ઝડપી વસ્તુ છે. તો આપણે આધાર કાર્ડ ઓટીપી આમાં આવશે, જે મોબાઈલ નંબર લિંક હશે તેની ઉપર. તો આપણે એન્ટર આધાર ઓટીપી ઉપર ક્લિક કરીશું. જે બોક્સમાં ઓટીપી આવે તે બોક્સ આમાં ઓટીપી આમાં દાખલ કરી દઈશું. સબમિટ બટન ઉપર ક્લિક કરી દઈશું. તો આપણું ઈ સાઇન કમ્પ્લીટ થઈ ગયું છે. સક્સેસ કન્સર્ટેડ સેવડ સક્સેસફુલી એવું આપણી સામે પોપઅપ આવી ગયું છે. તો બસ મિત્રો, આની એક આપણે કોપી એટલે કે પ્રિન્ટ કઢાઈ લેવાની છે. તો આપણું સક્સેસફુલી ફાર્મરમાં રેઝિગ્નેશન થઈ ગયું છે. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું.